તો ફ્રેન્ડ્સ, સામે જે રસ્તો જોઈ રહ્યા છો ને ત્યાંથી મતલબ 2થી 3 કિલોમીટર દૂર જ ચાઇનાની બોર્ડર છે. જો આનંદ સંત ફકીર કરે એસો આનંદ નાહી અમીરી મેં તો. ફ્રેન્ડ્સ, ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે, નવા દિવસમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું badrinathમાં અને badrinathમાં જ્યારે આવીએ છીએ ત્યારે સૌથી પહેલો પ્રશ્ન એ આવે કે રોકાવું કઈ જગ્યાએ. તો હું જે જગ્યાએ રોકાયો છું એ જગ્યા તમે બેક સાઈડ જોઈ શકો છો, સદગુરુ આશ્રમ છે. આ જગ્યા પર ખૂબ જ સારી વ્યવસ્થા છે. વ્યવસ્થાના ભાગરૂપે આ જગ્યા પર હોલની વ્યવસ્થા છે કે જેમાં તમે માત્ર 250થી 300 રૂપિયા પર પર્સન લેખે આ જગ્યા પર રહી શકો છો. આની સાથે તમારે સવારનો ચા નાસ્તો અને જે ચા નાસ્તો જે છે, ચા અને પટ્ટી જે છે એ સવારથી સાંજ સુધી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ હોય છે, એ એક બેનિફિટ મળે છે. સાથે સાથે જો તમારે સેપરેટ રૂમ જોતો હોય, બરોબર છે, તો એ તમને માત્ર 1500 રૂપિયામાં મળે છે. અમે અત્યારે 3 લોકો રોકાયા છીએ એક રૂમમાં. ખૂબ સરસ રૂમ હતો, સાથે ગીઝરની વ્યવસ્થા, ગરમ પાણીની વ્યવસ્થા, માત્ર 1500 રૂપિયામાં અમને આ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો આ છે સદગુરુ આશ્રમ. હવે આ સદગુરુ આશ્રમ આવ્યો કઈ જગ્યાએ? તો સામે તમે જે જુઓ છો ને એ છે બસ સ્ટેશન. તો બસ સ્ટેશનથી રાઈટ હેન્ડ સાઈડ ઉપર આવતા આ સદગુરુ આશ્રમ આવે છે અને આ જગ્યા પર ખૂબ સારી વ્યવસ્થા છે. સો યસ, આપણી આજની વિડીયોની જર્ની શરૂ થઈ ચૂકી છે. આજના વિડીયોની સૌથી મોટી ખાસિયત એ છે કે આજે આપણે એક એવા વિલેજની, એક એવા ગામની મુલાકાત કરવાના છે કે જે ઇન્ડિયાનું સૌથી પહેલું ગામ છે. એના વ્યૂ બહુ સરસ છે અને આ ગામની મુલાકાત આજે આપણે કરવાના છે. અને એવું પણ કહેવાય છે કે ત્યાંથી ચાઇના થોડુંક એકદમ નજીક આવી જાય છે. તો ચાલો સાથે મળીને આજે આપણે હાકા નૂડલ્સ ખાવા જવાના છે મારા ગામમાં. સો ફ્રેન્ડ્સ, વ્યૂ જુઓ, સુપર્બ.
એકદમ મસ્ત વ્યૂ આવે છે અત્યારે. અને સવારે જ્યારે ઉઠ્યા ને ત્યારે પગ થોડાક ગોટલા ચડી ગયા હતા. અત્યારે એક પેન કિલર લઈ લીધી છે અને આપ સૌ માટે સરસ મજાનો કન્ટેન્ટ ગોતવા માટે આગળ નીકળી રહ્યા છીએ. તો આ જર્નીમાં તમે આટલો સાથ દીધો છે તો આ વિડીયોમાં પણ સાથ દેજો, કેમ કે આપણે આજે ખરેખર અદ્ભુત જગ્યા પર જવાના છીએ. કાલે જે પ્રમાણે ભાઈ સાહેબ દર્શન થયા badrinathના, I mean super. અને પૂરેપૂરી માર્કેટની વચ્ચેથી નીકળી રહ્યા છીએ, તો તમે માર્કેટ પણ જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં. આ જગ્યા પર ગરમ કપડાં સારા મળે છે, શોલ મળે છે, સાથે સાથે નાના નાના બાળકોના ગરમ કપડાં અને બધી વસ્તુ બહુ સારી મળે છે. બાર્ગેનિંગ ફૂલ્લી કરાવવું પડે તમારે, બાર્ગેનિંગ કરો તો બહુ ઝાઝો એવો ડિફરન્સ પડી જાય છે. 1200ની વસ્તુ 500માં બે મળે છે, પણ તમને બાર્ગેનિંગ કરાવતા આવડવું જોઈએ. તો હવે અત્યારનો સૌથી પહેલો ટાર્ગેટ એ છે કે અમે એક વ્હીકલ કરી લઈએ કે જે અમને આ mana ગામ પર પહોંચાડી દે અને ત્યાં જઈને મોજ કરીશું અને mana ગામની વિઝિટ થઈ જાય ત્યારબાદ આપણે ઋષિકેશ માટે નીકળીશું. તો આ છે આજનો પ્લાન, જોઈએ કઈ રીતનો જાય છે. જોડાઈ લેજો વિડીયો સાથે. તો આ બધાની સાથે એક વસ્તુ શેર કરવા માંગીશ કે અત્યાર સુધી શરૂઆત જે બજેટ અમારું હતું એ પ્રમાણે શરૂઆત મેં કરી હતી. મારું બજેટ પૂરું થઈ ગયું 3-4 દિવસમાં. પછી રસિકનું આવ્યું, રસિકનું ઓલમોસ્ટ આજે પૂરું થઈ જશે. અને હવે
સોરી મિત્રો,
અમારા વાણિયાભાઈનું બજેટ આવ્યું છે. મને લાગે છે કે ઘર આવશે ત્યાં સુધી વપરાવાનું નથી.
કાલે બે બે હોટલમાંથી પાછા કહી દે, આપણા બજેટલી નથી, સસ્તી હોટલમાં જવાનું છે, ઢોસો મળતો નથી, ચલાવી લેવાનું છે.
કાલે મને ઢોસા વગર રહી ગયો, એનું બજેટ નહોતું લે, મને ઢોસા વગર રહી.
પણ નહીં,
ઓકે, તો આ રીતે કંઈક મસ્તી મજા કરતા કરતા આગળ વધી રહ્યા છીએ.
એક મિનિટ રાખવા દો મિલનભાઈ. મિત્રો, મિલનભાઈ, રસિક અને હું, અમે ત્રણેય જણાએ ટ્રીપ પહેલી વાર કરી. આમાં અમને જાણવા એ જડ્યું કે અમે એકબીજાને જાણ્યા કે અમારા ત્રણેયના નેચર કેવા. મિલનભાઈની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો મિત્રો, બહુ સરસ કન્ટેન્ટ લઈને આવે છે અને એક મસ્ત માણસ પણ છે. હા, તમે વિડીયો જોવો એ વસ્તુ અલગ છે, પણ એક વખત એને મળો પણ ખરા. એ માની લો કે તમે એને ફોન કરીને કહો તમારી આજુબાજુમાં કોઈ સ્થળ છે, એનું તમારે વિડીયો શૂટિંગ કરાવવું છે, તમારી આજુબાજુમાં કોઈ માતાજીનું મંદિર હોય, કોઈ પર્વત હોય, એનું તમારે ગણતરી હોય કે મિલનભાઈ વિડીયો બનાવે, તો તમે એમને ફોન કરીને કહેજો કે મિલનભાઈ આવો, તો એ આવશે. એટલે મિલનભાઈની ચેનલ એ ખૂબ અગત્યના કન્ટેન્ટ લઈને આવે છે. તો ભગવાન કેદારનાથ, ભગવાન badrinath એમને આશીર્વાદ આપે કે એમની ચેનલ સારું ને સારું કન્ટેન્ટ લઈને આવે અને જીવનમાં આગળ વધે. Thank you and best of luck Milanbhai.
Thank you, thank you very much. તો આ બધા વખાણ તો ભાઈબંધ છે એટલે કરે, બરાબર. પણ આપણે હવે આગળ વધી રહ્યા છીએ.
બરોબર.
હવે માના ગામ જવા માટે રસ્તો કઈ બાજુ છે પહેલાં એ કોકને પૂછવું પડશે.
અહીંથી અહીંથી નામ જવું છે, ઓલા પોલીસ વાળાને પૂછી લે.
અહીંથી ને પહેલાં પોલીસવાળા ભાઈ છે એને પૂછીએ કે ક્યાંથી જવાનું છે.
હા હા,
અને ઇન બિટવીન બાઇકર્સ બી આવે છે આ જગ્યા પર ઉત્તરાખંડના. અને એક મને એક નવું સપનું થયું છે કે ક્યારેક આ જગ્યા પર બાઇક ટૂર પણ આપણે કરીએ. સરજી, mana ટૂર, mana ગામ જાને કે લીએ સામને સીધા. Thank you. कितना दूर रहेगा?
यहाँ से 3 किलोमीटर है।
3 किलोमीटर। और गाड़ी मिल जाएगा आगे से?
मिल जाएगी थोड़ा।
कितना वो रेंट लगेगा अप्रोक्स?
भाई जी वो आपकी ऐसे उनका फिक्स है, 500 रुपये लेते हैं, अगर 4 जाओ 5 जाओ कहीं भी जाओ,
अच्छा, तो 500 रुपये लेगा, एक होगा या फिर चार होगा?
कितने भी।
ओके, ठीक है, thank you. Okay friends, તો માના ગામ જવા માટે ટિકિટ ભાડું ફિક્સ છે, એ છે 500 રૂપિયા. તમે એક હોય, બે હોય, ત્રણ હોય કે ચાર હોય. તો આગળ જઈને આપણે જોઈએ કે આપણને કેટલામાં પડે છે. તો આ જનરલી આ જગ્યા પર ફિક્સ રેન્ટ જ હોય છે. સવાર સવારમાં આપણને એક ભોળાનાથનું મંદિર મળ્યું છે, આપણે દર્શન કરીએ અને આપણી જર્નીને આગળ વધારીએ. ખૂબ સરસ મજાનું મંદિર છે આ જગ્યા પર ભોલેનાથનું. જય ભોલેનાથ. શ્રી મણિરત્નેશ્વર મહાદેવના આપણે અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જય મહાદેવ, હર હર મહાદેવ. કે નિવાસી નમો બાર બાર હું, હે નમો બાર બાર હું. હવે આપણે માણા ગામ માટે અત્યારે ટેક્સી બુક કરી રહ્યા છીએ. તો જોઈએ કઈ રીતનું ટેક્સી મળે છે આપણને અને ત્યારબાદ આપણે જઈશું ત્યાં. આવક જાવક 500 રૂપિયા રેન્ટ છે આ જગ્યા પર. અને હવે ટેક્સી મળી જાય એની રાહ છે. તો ભાઈ આવી કંઈક મોજ કરતા કરતા જઈ રહ્યા છીએ, પણ પ્રોબ્લેમ એ છે કે હજી સુધી ટેક્સી મળી નથી. ઘણું હાલી ગયા છીએ. ટેક્સી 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 મળી જાવ યાર. સામે વ્યૂ જો યાર, સુપર. I mean રસિક, માના ગામમાં છે શું એ તો કે યાર, તો હું કામ આપણે જાય છે ભાઈ?
માના ગામમાં કાંઈ નથી, પેલી ચા પીવાની છે અને મોજ કરવાની છે ને ગામને ખબર પડે આપણે પેલા અને છેલ્લા ગામની અંદર ગયા હતા,
એવું છે તો ભાઈ આવું છે કંઈક, પણ હા એવું નથી કે કાંઈ નથી, કાંઈક તો હશે. મતલબ લોકો ત્યાં જાય છે, મતલબ કાંઈક તો હશે ને.
પણ નથી ગયા તો આપણે થોડી ખબર હોય.
તો જોઈએ ત્યાં જઈને શું છે.
હે શંભુ, હે ત્રિપુરારી.
શંભો શંભો શંભો.
અલ્ટો.
ઉત્તર ચલા જા, ઉત્તર.
હા,
आराम से बैंड पुंड काटे वहाँ, आराम से पार्किंग भी लगाए वहाँ अपने पिंड।
ચલો, thank you sir ji,
ठीक है, 500 ले लेना इनके आने जाने, ठीक है।
हाँ,
ચલો, thank you ભૈયાજી.
thank you.
जल्दी आ जाना।
આ બાજુ.
ઓકે, સો ફાઇનલી આપણે ટેક્સી આવી ગઈ છે. સર, આપકા નામ ક્યા હૈ?
रॉकी चंद्र।
રોકી ચંદ્ર.
વાહ, અરે વાહ ભાઈ, ભાઈ નામ भी વही રખે.
हाँ, रॉकी भाई के साथ हम लोग जा रहे हैं।
અને અમારી જૂની અને જાણીતી ગાડી,
सलाम रॉकी भाई, सलाम रॉकी भाई, इलाका तेरा माना गांव का।
અમારી જૂની અને જાણીતી ગાડી અલ્ટો અને બેઠા બેસી મજા જ આવ્યા.
હા, મોજ. હા,
એમ થાય મારી ફોર વ્હીલ એવો અહેસાસ થાય છે.
ઓકે, સો ફાઇનલી ટેક્સી મળી ગઈ છે. આવક જાવકના 3 જણાના 500 રૂપિયા છે અને ખૂબ સરસ મજાની મોજ કરતા કરતા રોકીભાઈ સાથે જવાનું છે. ઓકે, તો રોકીભાઈ ક્યાં रहेगा ઉધર देखने के लिए?
भीमपुल, व्यास गुफा, गणेश गुफा और सरस्वती नदी जो वहीं से उसका उद्गम स्थल वहीं पे है।
ओके ओके, अच्छा
और क्या देखना, भारत की प्रथम दुकान जो पहले अंतिम दुकान थी अब प्रथम बन चुकी है।
अच्छा, ओके, तो
और क्या दिखाना आपको, उससे 2-3 किलोमीटर आगे वो सुधारा है, वहाँ अमृत धारा ही बोलते हैं उसे।
वो सब दिखा दोगे ना आप?
वो सुधारा तो मुश्किल है सर, वो सुधारा के लिए तो आपको पूरा एक दिन का ट्रैक चाहिए।
अच्छा, नहीं नहीं, तो वो सुधारा नहीं जाएंगे। ये जो है, हाँ, वो सब जो बोले वो सब दिखा देना भाई।
भीमपुल सब, हाँ हाँ हाँ, क्योंकि आप तो चल चुस्त दुरुस्त हो, चल पाओगे, आपको सब जगह घुमाएंगे।
ठीक है ठीक है ठीक है।
વાહ રોકીભાઈ, બઢિયા.
તો ભાઈ એમ કહે ને કે સારથી જો જમાવટવાળા હોય ને તો એમ કહે ને કે રણભૂમિમાં મોજ આવી જાય, રથ ક્યાંય રોકાય જ નહીં અને કાંઈ ઘટે જ નહીં.
આ તો રથ રોકાઈ ગયો, રથ રોકાઈ નહીં.
આમ જો આમ ગોલીની જેમ ગાડી જાય છે અને મોજ કરી રહ્યા છે. અલ્ટો હો ભાઈ.
ઓકે, તો પાર્કિંગ આપણું ગાડીનું થઈ ગયું છે. આ વિશાળ પાર્કિંગ છે આ જગ્યા પર અને આપણે આગળ વધી રહ્યા છીએ. માણા ગામમાં ભીમકુંડ જોવા મળે છે, એ સિવાય બીજી 2-3 જગ્યા છે. એ બધી વસ્તુ આપણે આજે જોવાના છીએ. સાથે ઘણું બધું પબ્લિક પણ જોવા મળે છે. જ્યારે ચારધામની યાત્રા અથવા તો badrinath લોકો ફરવા માટે આવતા હોય છે ત્યારે આ ભારતનું પહેલું ગામ જરૂરથી જોતા હોય છે, મુલાકાત લેતા હોય છે. તો આજે આપણે પણ આ સદભાગ્ય છીએ આપણા કે આ મુલાકાત આપણે કરીશું. સો માણા ગામમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓકે ફ્રેન્ડ્સ, તો સામે પર્વતમાંથી જે નદી આવી રહી છે, આ નદી છે એ સરસ્વતી નદી છે, જે સામે અલકનંદાને મળે છે. એક્ઝેક્ટ પહાડની પાછળની બાજુ અલકનંદા વહે છે. તો આ જગ્યા પર અલકનંદા અને સરસ્વતી નદીનું સંગમ સામેની બાજુએ થાય છે. આ સરસ્વતી નદી એક્ઝેક્ટ પહાડની પાછળ અલકનંદા નદી આવેલી છે. અદ્ભુત સંગમ છે. અને સામે છે ને એ આર્મીનો બેઝ કેમ્પ આપણે જોઈ રહ્યા છીએ. હવે રોકીભાઈ, આપણે નેક્સ્ટ કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ? મતલબ હમ કહાં પે જા રહે હૈ અભી?
आप जा रहे हो भीमपुल,
ભીમપુલ યા ભીમકુંડ?
भीमकुंड नहीं, भीमपुल पुल।
पुल। ओके, सो अभी हम जा रहे हैं भीम पुल देखने के लिए। तो चलिए शुरू करते हैं इस भीम पुल की यात्रा को। इसके बाद कहाँ पे जाएंगे?
उसके बाद हम भीमपुल होके सीधा गणेश गुफा, यहाँ से ऊपर।
ગણેશ ગુફા. તો ભીમકુંડ પહેલાં જોશું, ભીમ પુલ પહેલાં જોશું અને ત્યારબાદ ગણેશ ગુફા જોવાના છીએ. જોડાયેલો છો વિડીયો સાથે. આ માણા ગામની ગલીઓમાં અમે રખડી રહ્યા છીએ, ભાટકી રહ્યા છીએ અને બહુ મોજ આવી રહી છે. અમારી સાથે જોડાયા છે રોકીભાઈ, રસિકભાઈ અને પિયુષભાઈ. પિયુષભાઈ થોડા પાછળ છે, હમણાં 5 મિનિટમાં આવશે. તો ફ્રેન્ડ્સ, સરસ્વતી, પૌરાણિક માં સરસ્વતી માતાજીના આપ દર્શન કરી રહ્યા છો. ખૂબ જ અદ્ભુત મંદિર છે અને આ જગ્યા પર સરસ્વતી નદી ખૂબ જ ખડખડાટ કરતી વહી રહી છે. તમે જોઈ શકો છો કેટલી સ્પીડમાં ઉપરથી પહાડમાંથી પાણી આવી રહ્યું છે. અદ્ભુત નજારો છે. આ જગ્યા સાથે એક કથા એવી જોડાયેલી છે કે જ્યારે આ જગ્યા પર તમે આવશો ને તો તમને ખ્યાલ આવશે કે નદી કેટલો અવાજ કરે છે. ખડખડાટ કરતી સરસ્વતી માતા નદી તરીકે વહી રહી છે આ જગ્યા પર. ત્યારે જ્યારે ગણેશ ભગવાન આ જગ્યા પર વેદ ગ્રંથ લખતા હતા ત્યારે એવું કહેવાય છે કે સરસ્વતી નદીનો જે ખડખડાટ અવાજ છે એને લીધે એમને થોડુંક તકલીફ પડી, એટલે ગણેશ ભગવાને સરસ્વતી માતા જે નદી જે છે, સરસ્વતી નદી છે, એને શ્રાપ આપ્યો કે આગળ જતાં તમારું નામ લુપ્ત થઈ જશે. એટલે આગળ જતાં જે સરસ્વતી નદી જે છે એ અલકનંદા નદીને મળે છે અને આ જગ્યા સિવાય સરસ્વતીનું નામ ક્યાંય આપણને જોવા મળતું નથી, સરસ્વતી નદીનું નામ ક્યાંય જોવા મળતું નથી. તો આવી ખૂબ જ પ્રાચીન જગ્યા સાથે આપણે અત્યારે જોડાયેલા છીએ, વાતો કરી રહ્યા છીએ. સામે એક્ઝેક્ટ સરસ્વતી માતાનું મંદિર છે અને આ સરસ્વતી નદી આ જગ્યા પર વહી રહી છે. એની સાથે સાથે સામે ગણેશ ભગવાનનું મંદિર પણ આવેલું છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર સરસ્વતી માતાનું જે જલ છે નદીનું, એ તમારે લેવું હોય તો આ રીતની બોટલ્સ મળે છે, ત્યાંથી તમે કલેક્ટ કરી શકો છો. અને આગળ વધી રહ્યા છીએ હવે આપણે. ખૂબ જ ઠંડી, જ્યારે આપણે આ જગ્યા પર આવીએ છીએ ત્યારે એટલી બધી ઠંડી નથી આવતી, પણ જ્યારે આ જગ્યા પર પહોંચો છો ત્યારે એકદમથી ઠંડકનો અહેસાસ થાય છે, કેમ કે નદી એકદમ નજીકથી જાય છે, એકદમ ઠંડુ પવન આવે છે આ જગ્યા પર. અને ખૂબ જ પ્રાચીન જગ્યા, પૌરાણિક જગ્યા, અને આ સાથે જે કથા જોડાયેલી છે મેં તમારી સાથે વાત કરી. મજા આ રહા હૈ?
ગુડ યાર, વ્યૂ મસ્ત આવે જાય છે.
सर आराम से।
સો ફાઇનલી આપણે એક એવા ઓસમ જગ્યા ઉપર આવ્યા છીએ કે જ્યાંનો નજારો કાંઈક સુપર્બ છે. એક્ઝેક્ટ પાછળ અલકનંદા નદી વહે છે અને આ પથ્થર ઉપરથી ખૂબ સરસ વ્યૂ આવે છે. આપણે જઈએ ત્યાં જઈને બેસીએ અને થોડુંક એન્જોય કરીએ.
ये आपका बॉर्डर जाने का रास्ता,
અચ્છા, वो कौन सा रास्ता है?
China border.
वो बॉर्डर है चाइना का?
हाँ हाँ, वो वहाँ से जाएगा रास्ता रास्ता रास्ता।
वो चाइना बॉर्डर है, वो वॉल है,
अच्छा,
वो रास्ता चाइना का है।
हाँ सीधा आगे, बस थोड़ा सा ज़्यादा ना, 2-3 किलोमीटर आगे, यहाँ यहीं पे से 2-3 किलोमीटर आगे।
अच्छा, 2-3 किलोमीटर आगे चाइना आ गया।
हाँ
ચાઇના ગયા. તો ફ્રેન્ડ્સ, સામે જે રસ્તો જોઈ રહ્યા છો ને ત્યાંથી મતલબ 2થી 3 કિલોમીટર દૂર જ ચાઇનાની બોર્ડર છે, એ આપણે જોઈ રહ્યા છીએ.
વાહ.
हाँ हेलो,
અને પાછળનો નજારો જે છે ભાઈ સાહેબ, I mean આનંદ લ્યો.
हाँ हाँ, गाड़ी खड़ी के लिखा है आप बीएम को वापस हो क्या?
જો આનંદ સંત ફકીર કરે, એસો આનંદ નાહી અમીરી મેં તો, આનંદ સંત ફકીર કરે.
हाँ गाड़ी गाड़ी में कल करते क्या है तो गोल छूट गया वो
હું કે રસિક, કેવી પણ જમાવટ છે,
અરે યાર, એ જન્નત જેવું લાગે છે.
क्या खट जुगड़ पानी हाँ।
પાછળ નેપાળ ને સામે ચાઇના, એટલે એ બાજુ આપણું ઇન્ડિયા, એમાં કઈ ઘટે જ નહીં.
हाँ।
કાંઈ ઘટે જ નહીં. અને આ અલકનંદા નદી જો ભમભમાટ ખડખડાટ વહી રહી છે અને આપણે આનંદ લઈ રહ્યા છીએ આ નજારાના. સિનેમેટિક શોર્ટ્સ પણ તમારી સાથે શેર કરી દઈશ, પણ અદ્ભુત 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 જમાવટ છે.